હા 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 હા,
એટલે દેવા, આપણે ઓલા દાડિયા લાવ્યા એ કરે છે ને હરખું કામ, નાટક નથી કરતા ને?
તમને તો પણ સોવી સોવી કલાક દાડિયાની ચિંતા હે બા. અમારા ઘરની તો ચિંતા લાગતી જ નથી લાગતી. અને ખાસ અમારો દીકરો, અરે બિચારો આખી રાત રોવે છે, આખી રાત જાગે છે, એની મા વગર રહી નથી શકતો. આ તમને એની તો કઈ પડી જ નથી, દાડિયાની વાતો મને પૂછો છો.
તો આપણે આપણા ઘરનું જોવાનું. એ ગઈ છે ને કાકીને લેવા, હજી નથી આવી તો આપણે બે શું કરવાના?
કઈ જ નથી એને કાકીને આ ઘર સુધી ગઈ નથી તો કેવી રીતે આવે?
તો એ ક્યાં ગઈ ભટકવા?
સો બા, હા પેલા તો તમારી ભાષા, તમારી બોલી, તમારો સ્વભાવ, આમાં કંઈક સુધારો લાવો ને તો કંઈક પાર આવશે.
તો હું એમ કહું, હે આપણી વહુરાણી ક્યાં ગઈ હશે, કેમ દેખાતી નથી?
ના ના, કામ તમે એવું કર્યું છે તો આવા શબ્દો તો ક્યાંથી વાપરી શકો?
મેં કાંઈ નથી કર્યું, એ જીયાણું કરવાનું હોય, એના કુટુંબી ન આવે તો આપણે શું કરીએ? એટલે મારા પર તો કાંઈ ઢોળતો જ નહીં.
શિયાણું કરવાનું, શિયાણું કરવાનું, બિચારીને એના મા બાપ વિરુદ્ધ કેટ કેટલા શબ્દો સંભળાવ્યા હતા. બેઠો જ તો અહીંયા, હું કઈ નહોતો સાંભળતો એવું નથી.
તેના માવતર વિશે મેં કાંઈ નથી કીધું. એના કાકા કાકીએ એને નાનેથી મોટી કરી પરણાવી, તો પછીના બધા વ્યવહાર એના હાચવવાના ન હોય?
એ કોઈના મા બાપ નો હોય ને કાકા કાકી જ હોય તો પછી અંધુય કામ કાકા કાકી જ કરે કે બીજું કોઈ? મારું કહેવાનું એમ છે કે કાકા કાકી ધ્યાન જ ન દે.
હું કામ ન દે, હું કામ ન દે ઈ કે મને?
હું કામ દે? અરે ક્યાં પેટ જઈના દીકરા છે, જે થાય એને તો એની ફરજમાં આવતું હતું લગ્ન કરાવવાનું, તે લગ્ન તો હારામ હારા કરાવ્યા છે. અને હું તો કહું છું કે કોઈ કરે નહીં ને એવું કામકાજ એને કર્યું કહેવાય.
હા તો હવે જીયાણામાં પાછું એ મોઢું ઓલું બગાડશે, નહીં કરે એમ કરવું પડે.
તમે હેલો અને અંધી વાત, મારે તમારે હારે કઈ ખોટી લપ કરવાની થતી નથી, કારણ કે તમે માનશો જ નહીં.
તો હું કામ કરસ, તો હું કામ કરસ, જ્યારે આવે ત્યારે બસ એક જ વાત લઈને બેસી જાય.
તો એક જ વાત કરું ને, આ તમને દાડિયા સિવાય કઈ દેખાતું નથી તો મને મને મારી બાયડીનું ન દેખાય?
હા તો જોયા કર.
હા હા, જોયા જ કરી. હે ગામમાંથી છે ને હમાસર મેળા જ છે કે મારી બાયડી બીજે ક્યાંય નથી ગઈ, પણ આ મુખીનો દીકરો છે ને રાજ, હી એને લઈ ગયો છે ને ઘેરે અને ઈ હાંસવે છે ને.
હા તે ભલે ને રહી, એમાં આપણે હું અને તને ખબર જ છે કે મુખી હારે તો મારે બાપે માર્યા વેર છે, એટલે એને ખબર છે કે ઈ આ ઘરની વહુ છે, એટલે એ તો એને વાગતે ઢોલે કાઢશે, રાખશે જ નહીં.
અરે હું કાઢશે? હા જરાક તો મગજ વાપરો. હા મુખી યારે આપણા વેર છે અને આપણે આપણા ઘરની વહુને ત્યાં મોકલી છે, એટલે મુખી છે ને આખા ગામમાં ઢંઢેરો પીટાવશે, એ નથી દેખાતું?
મેં મુખીને ઘરે નથી મોકલી, મારું નામ લેતો જ નહીં. જો રસ્તામાંથી મુખીન દીકરો એને એના ઘરે લઈ ગયો, એને આશરો દીધો હોય તો એ જાણે એના કરમ, મારે કાંઈ લેવા દેવા નથી.
અરે બા, જરાક તો ઢીલા પડો. હું તમને એમ નથી કહેતો કે તમે ત્યાં જઈને તેડી આવો, તેડવાય હું જાય, પણ તમે ખાલી એટલું કહી દો કે અહીંયા આવ્યા પછી તમે એને હેરાન નહીં કરો, એને કાંઈ સંભળાવશો નહીં.
ઈ જો હરખું નહીં કરે ને તો બોલવું તો પડે જ. ઈ જેમ નાસે એમ નાસવા ન દેવાય, વહુ છે ઘરની.
લે, અરે અટાણ લગી બિચારી ઘરમાં ઊંચા અવાજે બોલી નથી અને તમે કહો છો કે જેમ કરે એમ કરવા ન દેવાય. અરે હું એને એની મરજી પ્રમાણે કર્યું છે ઘરમાં.
વ્યવહારમાં હું કર્યું છે એને ઈ કે મને, મેં એને કામ માટે તો નથી કાઢી મૂકી, મેં એને બીજા વર્તન માટે નથી કાઢી મૂકી. બસ એ વ્યવહાર કરી આવે એટલે આપણા ઘરે રાજી ખુશીથી રહી.
હા બસ, હા તમને વ્યવહાર દેખાય છે. મારો દીકરો બિચારો કેટલો રડે છે, કેટલો હેરાન થાય છે એ તો દેખાતું જ નથી.
હું રાખું છું આખો દી, જીવની જેમ જતન કરું છું, એટલે બોલતો જ નહીં. હું મારું ખાવાનું છોડીને એનું કરું છું.
લઈ ગયો તો ડાક્ટર પાસે.
હમ
હા બિચારો હાજો મોળો થાય છે ને, ડાક્ટરે એ જ કીધું છે કે આને એની માની જરૂર છે, એટલે બીજું કઈ કરો કે ન કરો, પેલા આની માનું કઈક કરો.
ઠીક, હવે ડાક્ટરને એ ખબર પડવા માંડી કે એના મા વગર ઈ માંદો છે, એને શરદી ઉધરસ થયા હતા અને તું હું મંડી પડ્યો છે એના મા વગરની વાત કરે.
હે બહારના દૂધ પીવે ને એટલે શરદી ઉધરસ થાય, એને એના માના દૂધની જરૂર હોય. બા તમે કાં, તમે તો હાવ જાણે એવી રીતના વાત કરો છો કે તમને કઈ ખબર જ નથી પડતી.
પણ ડોબા, ડોબો તું છે, વરા દીવાનું છોકરું છે ને બહારનું દૂધ પીતું હોય, એ કઈ માનું ન લેતું હોય, વાત કરે છે.
હા હા હશે હશે. હા તમને તો તમારી વાત ને તમારો કકો હાંસો, તમારી હારે ખાલી બે એટલે કે બસ તમારો ધનાણો તમે ચાલુ કરી દો.
અને આવીને કોણે બધું ચાલુ કર્યું ધીંગાણું? તે જ ને મહેનત કર્યું ને. હું તો બેઠી હતી ની રાતે, હું કામ આવ્યો અહીંયા ધીંગાણા કરવા?
મારે ધીંગાણું કરવું નહીં મારી માં, મારે એમ કેવું છે કે મારું ઘર ભાંગે નહીં પેલા હજી હાંસવી લ્યો એમ કેવા આવ્યો.
તું જા, તારું કામ કર, અને જ્યારે જે થવાનું હશે ને ત્યારે થશે. હું એને હવે મલાવા કરવા નહીં જાઉં, તેડવાય નહીં જાઉં.
હા, દેખાતી નથી સંધ્યા, ક્યાં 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 ગઈ? અ જીગુ, આ જીગુ ક્યાં છે? કોઈ દેખાતું નથી. આ જીગુ,
હે ભગવાન, હું રાડે રાડ થયા છો તમે?
અરે હું એમ કહેતો હતો, આમ હેઠી તો ઉતર, પણ હું ભારે ફરી
હવે અહીંયા ઊભું ન્યા ઊભું હું ફેર પડે?
એક.
હા લ્યો, મને ખબર તમારથી ગીરી કે ઉસી ના દેખાવી જોઈએ.
હા એમ.
બોલો,
આ સંધ્યા ક્યાં ગઈ? દેખાતી નથી.
એ વાડામાં વાહિંદુ કરે છે. મેં એને ના પાડી કે રેવા દો, તમારે નથી કરવું. મને કે ભાભી મને બે કામ કરવા દ્યો ને તો મારા મગજમાં વિસારી કે બીજા ત્રીજા ન આવે.
એ વાત એની હાચી છે, પણ હું તને શું કહું, આ એક ઉપાધિ આવી છે.
એની ઉપાધિ આવી વળી શું થયું હવે નવું?
આ ભારતીબા છે ને, આ બેનના હાહુ, એને ને બાપાને ડખો હાલે છે, તો તને ખબર જ છે.
એ તો મને ખબર જ છે, અને મેં તમને કીધું હતું કદાચ બાપાએ ના જ પાડી હશે કે એને ઘરમાં નથી રાખવાની.
હા, એવું જ થયું છે.
ખબર જ હતી મને કે આ પ્રશ્ન તો આવવાનો જ છે, કારણ કે એને ને બાપાને કેવા વેરઝેરા લે તો આપણને ખબર છે કે એકાબીજાને મોઢું જોવાય ત્યાર નથી બેમાંથી એ કોઈ.
પણ મેં બાપાને કીધું, હા તો આપણા ડખામાં હા છોકરીનો શું વાંક હે? હા બિચારી દુખિયારી છે, હવે આપણે ઘેરે રહે તો શું વાંધો હોય? આ મેં તો કેટલાક દી રહે, એને હાવ સમજે ત્યાં સુધી ને પછી વહી જાય ને હારાને ઘેરે. બાપા ગઈ ના પાડી દીધી.
મને લાગે બાપાને મારે જ સમજાવવા પડશે, મારે જ વાત કરવી પડશે, જો મારું માને ને તો.
હા તો તું એકવાર વાત કરી જોજે. મેં તો એને કીધું કે ભાઈ, મેં તો એને બહુ બધા વસનો આપી દીધા, મેં કીધું હું તારો ભાઈ થઈને રહે ને આમ થઈને, પણ હવે બાપા તો બાપાને હું કેવું ને કંઈ ખબર ન પડે.
હા
બાપા એકના બે થાય જ નહીં કોઈ વાતમાં, એકવાર હઠ પકડી લે ને એટલે પકડી જ લે. એ કે એની ડોહીને ખબર પડશે તો ડોહી ધાંધણિયા ધોણાતી ધોણાતી અહીંયા આવશે, રાડ્યું નાખશે કે મારા છોકરીને તમે હું કામ રાખી? મેં કીધું એને તો ઘરની બહાર કાઢી મૂકી, હવે હું એને કહેવાનો હક છે? મેં કીધું
હા, એ જ વાત છે. અને બાપાને તમારે કહેવાય નહીં, તમે તો ગામના મુખી છો, તમારે તો હંધાઈની સેવા કરવાની હોય.
નહીં કીધું હોય, મેં બધુંય કીધું એને કે આ તમે ગામના મોભી છો, આ દુખિયાની મદદ કરવી આપણી ફરજમાં આવે છે, હે? અને તમે મેં કીધું મુખી થઈને ના પાડો છો. એ કે મને છે ને ગામને બીજા કોઈને લાવીને તો મને કાંઈ વાંધો નથી, પણ આવડી આ છોકરી ન રખાય કે તને ડોહીની ખબર તો છે ને ડોહી કેટલી વહેરી છે. એ કે
ડોહીથી બીવાનું શું છે? ડોહીએ તો ઘર બારે કાઢી મૂકી અને પછી એની છોકરાની વહુ જ્યારે અહીંયા એને શું ફરક પડે? અને ડોહીએ તો એ બિચારી વહુને કીધું જ છે કે તું જીવે કે મરે અમને કાંઈ ફરક નથી પડતો, તો હવે પછી અહીંયા રહી કે મરી ગઈ હોય તો ડોહીને હું?
હા એ જ તો કહું છું, હે એ વાત તું સમજશો હું સમજુ છું, પણ બાપા બાપા સમજવા જોઈએ ને, બાપા નથી સમજતા એ એની તો મોટી મોકાણ છે.
મને લાગે બાપાને હું સમજાવીને તો બાપા સમજી જાય. અમે અત્યાર સુધી બાપાએ મારો એકોય વેણ નથી ટાળ્યા, એટલે આવડે નહીં ટાળે. અને બાપાને કે વસરની પણ કાંઈ કિંમત હોય ને એને કહીએ.
હા હા બાપા તારું જ માન છે, કારણ કે તું લાડકી રહીને બહુ એની, કારણ કે હા તારી બાપ કોઈ દી ટાળતા નથી, હે કારણ કે એને તો છે ને હા જ્યાં આખા ઘરમાં તું જ દેખા, આ દીકરો તો છે ને એને કડવા દોડે, જ્યારે કાંઈક કહું ને મારી એમાં વડકા જ ભરતા હોય, તારી સામે કોઈ દી કાંઈ નથી બોલતા. એટલે તું એકવાર છે ને વાત કરી જોઈએ એને.
ક્યાંથી ટાળે? હાસવું છું એવાય આખા ઘરને હાંસવીને બેઠી છું. અને તમે બાપા તમને ઘણી વખત એકને એક કામ દહ વખત કરે, તમે કોઈ દી બાપાનું કામ કર્યું? કોઈ દી એનું સીંધું કર્યું છે? પછી બાપા તમારી વાત ક્યાંથી માને, ક્યાંથી સાંભળે?
લે આ બધા કામ કરે છે કોણ? બાપા કરવા દે વાડીએ, હું જ કરું છું બધાય કામ.
એ તો ખબર છે. તમે બાપાને આમાં વળતો જવાબ આપો છો ને એ બાપાને નથી ગમતું, અને હું બાપાની હંધી વાતમાં આયા કરું છું એટલે હું વાલી લાગવામાં, બીજું કંઈ નથી.
હા તો ખોટું ખોટું કઈ આ યાદ રાખવાની. હા એ તારી જેવું છે ને મને ન આવડે ખોટે ખોટે હા હા એવું.
અરે એની ઉંમર થઈ ગઈ છે હવે. હા શું કહું ને તો મને આ સંધ્યાબેનની ઉપાધિ થાય છે. બિચારા કેટલું રડતા હતા, કેટલો જીવ બાળતા હતા.
એ તો હું જાણું છું. હા બેન છે ને મનમાં મનમાં મૂંઝાય છે, મને બધી ખબર છે. આપણને ખુલીને વાત ન કરીએ કે ભલે આપણે કીધું કે તું મારી બેન છું હું તારો ભાઈ છું, પણ હજી જે આપણે એને ભળતા એને થોડીક વાર લાગે, હે પણ આનો કંઈક રસ્તો તો આપણે કાઢવો જ પડશે ને.
સાચી વાત છે.
મને તો છે ને એના વરદીનું પહોળિયું છે ને એની ઉપાધિ થાય છે. એ બિચારો મા વગર શું કરતો હશે? હા, ભારતીબેન હાસવતા હશે કે નહીં હાસવતા હોય?
હા, જો ગમે એમ તો એનું વયાજ છે, એટલે છોકરાને તો એ હાંસવતા જ હોય. હે,
એને છોકરાની પડી હોય તો એની માને થોડી કાઢી મૂકી હોય. એને એટલો તો વિચાર કરો, એને એને ખબર છે કે આ વરદીના પહોળિયાને એની માની જરૂર હોય, હોય કે ના હોય તમે જ કયો. હજી એનું માનું ધાવણ ધાવતો હોય, એ કઈ ખાતા તો ન શીખો હોય એટલું બધી.
એ તારી વાત હાચી છે હો. હા, તું કે એ ખોટું નથી, પણ આ ડોહીને એટલી ભાન નહીં પડતી હોય કે હવે મોઢું નાખી નાખીને હેમાં મોઢું નાખ્યું, હવે મોઢા બોલાવવા ન આવે તો કાંઈ નહીં, એમાં હું થઈ ગયું, એમાં ક્યાં એટલી બધી કહેવાની મેણા મારવાની જરૂર.
હા દેવાભાઈ, હા દેવાભાઈની ખબર નહીં પડતી હોય એને, એની બાયડીની કઈ નહીં પડી હોય કે મારી બાયડી ક્યાં ગઈ, હું છે હું નહીં, એને ગોતવા નીકળું.
હા, અરે એ હાવ માવડીઓ છે, એની માં કેટલું જ પાણી પીએ કે તને ખબર તો છે ને. અને ભારતીબાના તને નથી ખબર હે એના કેવા લખણ છે, આખા ઘરને દબાવીને રાખે છે, તેમાં દેવલાનું કાંઈ હાલે? કાંઈ ન હાલે.
સાચી વાત છે, ગામને રાખતા હોય તો ઘરને દબાવીને રાખે જ ને.
હવે તું એક કામ કર, હવે તું મને તું જોતો સંધ્યા પછી શું કરે, રોતી નહીં ને, જા
હા હા,
હાલે આ મુકતી જજે.
હે ભગવાન, કોઈ દી પોતાનું કામ હાથે ના કરે.
લાય પાછું દેતી તા મૂકી લાય.
એ મુખી, શું છે?
કેમ આવું થયું?
કેમ આવું થયું એટલે જાણે તમને કઈ ખબર જ નથી એમ? એ નિરાતે બેઠા છો અહીંયા તો વિષ્ણુ ભગવાનની જેમ.
કે હું કઈ યુદ્ધ ખેલવા જવું મારે નિરાતી ન બેહવું તો?
અરે શરમ આવી જોઈએ, શરમ. તમને ખબર છે કે આપણા બેવ ઘર વચ્ચે આપણે પાણી પણ અઘરાશ છે, અને તમે મારા ઘરની વહુને અહીંયા રાખી છે એમ ગામને દેખાડો કરવા?
હા, પાણી અઘરા છે તો પગ લઈને અહીંયા આવવાની શું જરૂર છે? હું એમ કહું, શરમ તો તમને નથી.
ના, તમને નથી, આખા ગામને દેખાડો કરો કે ભારતીબેનની વહુને હું અહીંયા રાખું છું. અરે શરમાવ જરાક, શરમાવ. કોકના ઘરની વહુઓને આપણા ઘરમાં નો રખ
તમારી વહુને છે ને હું ઘરમાં નથી લાવ્યો, મારા દીકરાની વહુ લાવી છે. અને મારે ઘરમાં કોને રાખવા કોને ન રાખવા એ બધું તમને પૂછવા આવવાનું?
તો રાખો ને, આખા ગામની વહુને ને દીકરીઓને લઈ આવો ને અહીંયા કરો દરબાર, ખોલો અહીંયા અનાથ આશ્રમ.
એ ખોલેલો જ છે, જરૂર પડશે ને જેને તકલીફ હશે ને બધાને હું ઘરે લાવીશ. એ તમારે મને સમજાવવાની જરૂર નથી.
લ્યો, હું લાવીશ ને હું રાખીશ ને, એટલો બધો પાવર એમ તમને? વાત કરસ, કાઢો બાર મારા ઘરની વહુને, અહીંયા નહીં રાખતા.
અરે હું તમારી જેટલો નિર્દય નથી કે દીકરાની વહુને મરવા માટે મજબૂર કરી. અરે મેં તો બસાવી છે ને મારા ઘરમાં આશરો આપ્યો છે ને તમે જાકારો આપ્યો છો, એટલું તો વિચાર કરો.
મેં જાકારો આપ્યો નથી, એના કુટુંબીઓને તેડવા આવવાનું કીધું. હવે ઈ અહીંયા આવીને પડી છે, તમે લઈ આવ્યા છો, તેમાં હું શું કરું?
હું નથી લાવ્યો, તમને કીધું ને. મારા ઘરમાં શું કરવું એ મહેરબાની કરીને મને સલાહ નહીં આપતા. અને આજ પછી છે ને મારા ઘરમાં ક્યારેય પગ નહીં મૂકતા.
શરમ આવી જોઈએ. મારા ઘરની વહુ અહીંયા આવે એટલે મારે અહીંયા આવવું જ પડે.
તમારા ઘરની વહુ હોય તો હું કામ રસ્તે રઝળતી મૂકી દીધી? લઈ જાઓ ને ઘરે.
કેમ ઈ કાંઈ રસ્તે રખડતી ગાય નથી કે જે હોય ઈ અહીંયા આવી જાય. મેં એને રઝળતી નથી મૂકી, એની મેળે ગઈ છે.
તો લઈ જાઓ ને, અમારા ઘરે જ છે, લઈ જાઓ જા તમારી દીકરીની વહુને.
કાઢી મૂકો તમે. હું અહીંયા એને લેવા નથી આવી, હું તમને ચેતવવા આવી છું કે મારા ઘરની વહુને અહીંયાથી કાઢો તમે.
ઓહો, તમે કાઢી મૂકી છે અને હુંય કાઢી મૂકું. હું એવો નિર્દય માણસ નથી.
હજી સંભળાતું નથી ને તો આ માથા પરથી ઉતારો. મેં કાઢી નથી, ઈ નીકળી ગઈ છે મારા ઘરમાંથી.
પણ તમારી વહુ છે તો તમારી ફરજ છે, આવ્યા છો તો લેતા જાવ ને.
શું કામ પણ શું કામ તમે એને ઘરમાં લાવ્યા? શું કામ તમે એને ઘરમાં રાખી? શું કામ? અને તમને ખબર હતી કે મારા ઘરની વહુ છે તો તમારે કેવું જોઈએ કે તું તારા ઘરે જા ને કાં બીજે જવું હોય તો જા, મારા ઘરે તું ન જોઈ. પણ નહીં, તમે તો આખા ગામમાં દેખાડો કરવા કે હા હા મારા જેવો મહાપુરુષ કોઈ નથી, એટલે પછી હું અહીં લાવ્યો છું.
અને તમે છે ને તમારા કાનમાંથી પૂમડા કાઢો. મેં સત્તર વાર કીધું કે મારા ઘરમાં તમારી વહુને હું નથી લાવ્યો.
ઘર તો તમારું છે ને, અને એમ પૈસા ખાઈસા વગર કોઈ આવી જાય ને તમે રાખી લ્યો. અનાથ આશ્રમ ખોલ્યો છે કે વહુ આશ્રમ ખોલ્યા છે?
અરે મુખીનો ધર્મ છે, પાંચ માણસ દુખિયા હોય એ ઘરે આવીને રે, એમાં હું મારી ફરજ નિભાવું છું.
હા, તો એ બાયડીઓ માટે જ કેમ કેમ કોઈ છોકરો કે કોઈ પુરુષ નથી તમારા ઘરે? એ ઘણા દુખી છે બધાય, એમાંનું કેમ કોઈ નથી? અને બધાની વહુ અને દીકરીઓ જ તમારે ત્યાં આવે.
બસ તમે છે ને બોલવામાં ભાન રાખો. જો હું મર્યાદા મૂકીશ ને તો તમે નહીં સાંભળી શકો. એટલે મારે શું કરવું ને એ તમારે શીખવાડવાની જરૂર નથી.
મર્યાદા તમે સુઈક્યા છો. કોકના ઘરની વહુને ઘરમાં આશરો આપ્યો છે ને, મર્યાદા પહેલા તમે સુઈક્યા છો તો મારે બે પગ લઈને આવવું પડ્યું. મારા ઘરની વહુને તમે ન રાખ્યો તો હું અહીંયા આવત જ નહીં.
જો હું મર્યાદા ચૂક્યો હોત ને તો હજી સુધી તમારા પગલા આયા ન હોય. એટલે મહેરબાની કરીને મને મર્યાદા ચૂકવા માટે મજબૂર નહીં કરો.
હું કરી લેશો મર્યાદા ચૂકવામાં? હું આખા ગામને કહીશ કે મારા ઘરની વહુને એણે આશરો આપ્યો છે, અને એમ કહીશ કે હું દીન દુખિયાને આપું છું તો કે પુરુષ કેમ નથી એના ઘરમાં?
અરે ગામમાં છે ને તમે ગમે એ ગામમાં જુઓ, લગભગ દુખી છે ને દીકરીને વહુ જ હોય છે, જણને ઓછો વાંધો હોય છે. અને કદાચ કોઈ દીકરાને કે ગમે એ જણને વાંધો પડશે, તકલીફ પડશે ને, તો એ મારો ડેલો ખુલ્લો જ છે, બરાબર?
હા, જણ જ અત્યાચાર કરે છે એટલે છે ને દીકરીઓને ને વહુને બહાર નીકળવું પડે છે. આ તમારા જેવા હોય ને એને.
જણથી કઈ તમે કમ નથી, તમે અત્યાચાર કરવામાં કઈ બાકી નથી રાખ્યું.
હા, તો તમારા ઘરમાં શું હાલે છે? મને ખબર છે તમારા ઘરમાં કેટલા ડખા હાલે છે.
તમે છે ને જાઓ ગામમાં જઈને ઢોલ વગડાવો કે મુખી મારી વહુને આશરો આપ્યો છે, જેને જે કરવું હોય એને કરી લે, જાઓ.
આખા ગામને ખબર પડી ગઈ છે કે તમે મારા ઘરની વહુને અહીંયા રાખી છે, તમે કાઢો ને તો બહુ સારી વાત છે, નહીં તો પછી પરિણામ સારું નહીં આવે.
હા, જે આવે એ ગામને ખબર જ છે કે મેં કામ કર્યું છે એ સારું કર્યું છે કે નહીં.
હો બેટા, અહીંયા આવો.
હા બાપુ, બોલો ને.
તમે આ ઓલી ડોશીનો વહુને છે ને ઘરમાં લાવીને સારા કામ નથી કર્યા.
બાપુ, પણ ખરાબ કામ પણ મેં થોડી કર્યા છે.
અરે ખરાબ કામ નથી કર્યા, પણ આ કોક હારું થઈને મારે કોકના વેણ સાંભળવા પડે ને, એ ધંધા મારે નથી કરવા.
એટલે તમે કેવા હું માગો છો બાપુ?
અરે ઓલી એની હાહુ ડોશી છે ને અહીંયા આવી હતી અને મને વગર જોતું બોલીને ગઈ છે, એની હારું થઈને મારે કોકના બોલ સાંભળવાના?
અરે બાપુ, હે ડોહીને તો આદત છે, તમને તો ખબર છે કે એની જીભડી કેવી કડવી છે. આખા ગામમાં હંધાઈને બોલે છે અને હંધાઈને યારે વેરઝેર કર્યા છે. હવે તમે એની વાતને ક્યાં મગજમાં લ્યો છો?
એને આદત હશે પણ મારે સાંભળવાની આદત નથી. એટલે મહેરબાની કરીને છે ને તમે વહેલી તકે છે ને એને જાકારો આપી દો.
અરે બાપુ, એ બિચારી દુખિયારી છે, એ દુખિયારીને આપણે થોડો જાકારો દેવાય. અને આપણી તો ફરજ છે કે જેટલા દુખિયારા હોય ને એની સેવા કરવી.
તમારી વાત હું સમજુ છું કે દુખિયારાની સેવા કરવી, આશરો આપવો એ આપણો ધર્મ છે, પણ આ ડોશીએ તો છે ને હાથે કરીને જગતું હાથમાં લીધું છે. એક તો આપણા જૂના વેર હતા, એમાંય તમે એની વહુને આપણા ઘરમાં લાવ્યા એટલે એ વધારે હળગે છે.
એ ડોહીને કે તને ક્યાં કાંઈ ફરક પડે, તારી વહુ જીવે કે મરે કે ગમે ત્યાં રહે. અને બાપુ, માણા માણાના કામમાં નહીં આવે તો કોણ કામ આવશે?
એ આપણે સમજીએ પણ એ સમજવી જોવે ને.
બસ તમે સમજો છો, બસ તમે શું કામ એ સંધ્યાને બિચારીને ઘર બહાર કાઢવાનું કયો છો? તમે સમજો છો તો પછી રહેવા દો ને આપણા ઘરમાં એને.
પણ મારે, મેં તમને કીધું એમ, મારે કોઈને સારું થઈને કોઈનું સાંભળવું નથી. તો તમને એટલું બધું લાગતું હોય ને તો એની હાહુને મળી આવો. બાકી બીજી વાર જો એની હાહુ મારા ઘરે આવશે ને તો એ મને નહીં પોહાય.
અરે બાપુ, આપણે એને મળવા જઈને આપણા મોઢામાંથી હું કામ બે શબ્દ કાઢવા? તમને ખબર છે કે એ કોઈનો વર્તારો નથી રાખતા નાના મોટાનો.
અરે હું નથી મળવા ગયો, તમને કહું તો શું કે એ ઊસું પૂછડું લઈને અહીંયા આવી હતી.
અરે બાપુ, મારું કહું, તમે મને કીધું ને કે તમે હાહુને મળી આવો એટલે કહું છું. અને બાપુ, આપણે તો ગામના, તમે તો મુખી સોવો, મોભી સોવો, ગામમાં હંધાઈની સેવા તમારે કરવાની હોય. કોની હારે વેરઝેર છે વેરઝેર નથી, હા ખરા ટાઈમે દુઃખના ટાઈમે એવું ના જોવાનું હોય. અને એ તો બિચારી દુખિયારી છે, એને મા બાપમાં કોઈ નથી પિયરમાં.
મને ખબર છે હું મુખી છું, બધાની સેવા કરવાની મારી ફરજ છે, પણ મારી ફરજ એ નથી કે ગામના ગમે એ આવે તો વગર વાકે હું સાંભળી લઉં.
અરે પણ વગર વાગની વાત જ ક્યાં છે બાપુ, એને બોલવા દેવાનું, જે બોલે. તમે હું કામ મગજમાં લ્યો છો એની વાતને? તમે આ છોકરી સામું જોવો ની, બિચારી આ છોકરીનો શું વાક છે?
હવે જો એ છોકરીને એને હાવુથી દુઃખ પડ્યું તો ઘર છોડીને આવી ગઈ, તો વગર જોતું બોલી એટલે દુઃખ પડ્યું ને, તો મને વગર જોતું કોક બોલે ને એટલે દુઃખ જ થાય.
બાપુ હાલો, એની હાહુ છે ને એની હારે આપણે વેરઝેર છે, પણ આ છોકરીના બાપા છે જીવણભાઈ પટેલ છે, એની હારે તમારે હારું બનતું ને એના બાપુ જીવતા ત્યારે તો તમે એમ સમજો ને આ મારા ભેરુની દીકરી છે, હું એને હાચવું છું. તમે એ ભૂલી જાવ કે એ ભારતી ડોહીની વહુ છે.
સારું, હવે તમે કહો છો ને, ભૂલતો તો નથી, પણ મહેરબાની કરીને જેમ બને ને એમ આનો ઉકેલ લાવજો. બાકી હવે જો કોઈ મને આવીને સંભળાઈ દે છે ને એની બાબતે, તો એ મારાથી સહન નહીં થાય.
બાપુ, જો જ્યાં સુધી એની હાહુવારેનું સમાધાન નહીં થાય ને ત્યાં સુધી હું આજ ઘરમાં રાખી, અને જરૂર પડશે ને તેનું હંધુય જીયાણું હું કરી દે.
નહીં, તમને કીધું ને કે એ ઘર હારે આપણે પાણી પીવાનો વ્યવહાર નથી, તો આ નવો વ્યવહાર હું કામ બાંધવો?
અરે બાપુ, પણ તમારા દીકરાએ એને બેન બનાવી છે અને તમે ભારતી ડોહીનું ભૂલી જાઓ કે આપણે તો ભારતી ડોહી હારે વેરઝેર છે, પણ એના બાપુ તો તમારા ભેરું બંધ હતા, તમારા નાનપણના ભાઈબંધ હતા ને, તો તમે એમ સમજી લ્યો ને કે આ તમારા ભાઈબંધની દીકરી છે, એને આપણે હાથ આશરો આપ્યો છે ઘરમાં.
વાત સાચી છે, મારો દીકરો છે ને એક નહીં ને ભલે ગામની હાથ દીકરીને બેન બનાવે, મારે એના કાપડા કરવા પડે ને, મને એમાં કાંઈ તકલીફ નથી. પણ તકલીફ આપણને એ વહુથી નથી, એની હાહુથી છે. એટલે એની હારે આપણે વગર જોતો ઝઘડો કરવાનો એ મને નથી પોહાતું.
તમે તો કોઈ વાતમાં સમજતા નથી. અરે હાથ દીકરીઓના કાપડા નથી કરવા, દુખિયારી છે ને એના કાપડા કરો ને તોય બસ છે.
તમે છે ને વધારે તમારી હારે જીભા જોડી નથી કરવી. તમે છે ને મહેરબાની કરીને વહેલી તકે કાંઈક એનો નિકાલ લાવજો, બાકી નકર મને નહીં મજા આવે.
અરે તમે ના પાડશો ને બાપુ તો હું મારા બાપુને ઘરે તમ તાર રૂપિયા લઈને જીયાણું કરી દે, બસ. હા, ઘરમાંથી એક રૂપિયો નહીં કાઢું તમ તારે હું.